સુરતના યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન દીકરીઓનો મહેંદી રસમ કાર્યક્રમ યોજાયો, જેમાં પિતા વગરની દીકરી મહેંદી રસમમાં થઈ ભાવુક, જાણે પિતાની હૂંફ મળી હોય. સુરતના યશવી ફાઉન્ડેશન ચેરીટેબલ ટ્રસ્ટ વર્ષ બે હજાર વીસથી જ વિવિધ સેવાકીય કાર્યો સાથે જોડાયેલ છે. આરોગ્ય, શિક્ષણ, અન્ય સેવાની સાથે સાથે સામાજિક ઉત્થાન માટે પણ સતત કાર્યશીલ છે. જેના ભાગરૂપે બે હજાર ચોવીસમાં વીસ નવયુગલોના સમૂહ લગ્ન બાદ આ વર્ષે બે હજાર પચીસમાં એકાવન નવયુગલો પ્રભુતામાં પગલાં પાડનાર છે. આ શુભ અવસર પર આજે એકાવન દીકરીઓની મહેંદી રસમ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે યશવી ફાઉન્ડેશનના સ્થાપક પરેશભાઈ ખંડેલવાલાએ જણાવ્યું કે તારીખ ચાર મે બે હજાર પચીસ રવિવારના રોજ દ્વિતીય સર્વ સમાજ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જે પહેલા આજે મહેંદી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જરૂરિયાતમંદ તેમજ પિતા વિહોણી દીકરીઓને પરિવારની હૂંફ આપવા અમે કાર્યશીલ છીએ, જેના માટે અમે દીકરીઓને લગ્ન પૂર્વે પાનેતરથી લઈ લગ્ન બાદ કર્યાવર સુધીની ભેટ આપીને અમે તેમના સુખી લગ્ન જીવનની શુભેચ્છા પાઠવી. ત્યારે આજે મહેંદી રસમમાં પિતા વગરની દીકરી આટલા શાહી લગ્નોત્સવ અને મહેંદી રસમમાં ભાવુક થઈ અને સંસ્થાના ભરપેટ વખાણ કર્યા અને આભાર પણ માન્યો.
मेरा नाम है संध्या स्वयं, मैं उड़ीसा से बिलोंग करती हूँ। मैं आज यशवी फाउंडेशन के एक, एक ही बार में हेल्प की उन्होंने कि वहाँ समूह लगन हो रहा है तो उन्होंने हेल्प की है मेरी, कि मेरे पापा नहीं है तो भी उन्होंने ऐसा की हेल्प की कि मेरी शादी हो रही है अभी ऐसा। आज ये सम मेहंदी के द्वारा मेहंदी फंक्शन के आयोजन किया है। ऐसा लग रहा है कभी हमने सोचा भी नहीं था, एक्सपेक्टेशन भी नहीं किया था इन्होंने ऐसे रखेंगे, तो भी हद से ज़्यादा इन्होंने हेल्प की है। मेहंदी रस्म बहुत अच्छे से की इन्होंने। इनसे पहले भी कपड़ा दिए थे, चनिया चोली, ऐसे कोई कमी नहीं है यहाँ पे कि पापा नहीं है तो भी बहुत यहाँ पर बहुत हेल्प हो रही है यहाँ पर बस।
और शादी कब है? और
शादी चार तारीख को है। यशवी वाले को बहुत बहुत thank you.
હું ગાયત્રી ચાંપાનેરિયા, યશવી ફાઉન્ડેશન તરફથી આજે તમને કહેવા જઈ રહેલું છે જે સમૂહ લગ્ન ગત વર્ષે અમે ફર્સ્ટ સમૂહ લગ્ન કર્યું હતું, તેમાં વીસ દીકરીઓના આપણે સમૂહ લગ્ન કર્યા હતા. આ વર્ષે અમે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરીએ છીએ. જે દીકરીઓ એવી છે, પિતા વિહોણી છે, માતા પિતા વિહોણી છે, જે માતા પિતા હોવા છતાં પણ કંઈક પરિસ્થિતિ અનુસાર એ લોકો નથી કરી શક્યા, તો એ દીકરીઓને બી અમે અહીંયા સમૂહ લગ્ન માટે લીધી છે. એના માટે અમે ઘણી તૈયારીઓ દોઢ બે મહિનાથી અમે તૈયારીઓ કરીએ છીએ. ઝીણામાં ઝીણી જે આપણે પોતે લગ્નમાં કરતા હોય એ રીતની તૈયારી આપીએ છીએ છોકરીઓ માટે. ને દરેકે દરેક કરિયાવરની વસ્તુ અમે જાતે જઈને એ વસ્તુને ધ્યાનમાં રાખીને લીધી છે. વાસણ કુસણ, બેડ, ફ્રીજ, ટીવી. છોકરીને જ્યારે ઘર વસાવવું હોય, નવું બસાવવાનું છે એ ઘર, એમાં એને કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડશે એ બધી જ વસ્તુને અમે ધ્યાનમાં રાખીને કરિયાવરની દરેકે દરેક વસ્તુ અમે આપીએ છીએ. અને આજે માતા પિતા વિહોણી હોય એ છોકરીઓના અરમાન તો જે હતા એ અરમાન એ લોકોએ જાતે અમને વ્યક્ત કર્યા છે ને એ વ્યક્ત અરમાનોને અમે એમની રીતથી પૂરા કરીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.